પોરબંદરના ગાયત્રી મંદિર રોકડિયા હનુમાન રોડ પર ફોર વ્હીલની ઠોકરે સાયકલ સવાર વૃદ્ધનું મોત નીપજ્યું છે. આ બનાવમાં અકસ્માત સર્જી નાસી ગયેલ અજાણ્યા કાર ચાલકની પોલીસે શોધખોળ હાથ ધરી છે. પોરબંદરના કાપટમાં મારુતિ મિલ પાસે આરાધના પાર્કમાં રહેતા અને જીમ ટ્રેનર તરીકે કામ કરતા ભાવેશ ચુડાસમા નામના યુવાને પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યા મુજબ તેના પિતા સાયકલ લઈને નિત્યક્રમ પ્રમાણે રોકડિયા હનુમાન મંદિરે બેસવા માટે જતા હતા, ત્યારે એસએસબીના કેમ્પ સામે અજાણ્યા ફોર વ્હીલરના ચાલકે પ્રવીણભાઈની સાયકલને ઠોકર મારી દીધી હતી. ત્યારબાદ ફોર વ્હીલર ચાલક નાસી છૂટ્યો હતો. ગંભીર રીતે ઘવાયેલા પ્રવીણભાઈ પ્રેમજીભાઈ ચુડાસમા નામના બ્યાસી વર્ષના એ વૃદ્ધને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં સારવાર દરમિયાન તે વૃદ્ધનું મોત નીપજ્યું છે. તો અજાણ્યા ફોર વ્હીલના ચાલક સામે ગુનો નોંધી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.